હાલો મિત્રો, અત્યારે અમે દેશી બોર ખાવા આવેલા છીએ. હું તમને બોર દેખાડું છું, તમે જોવો ને તમારે ખાવા તમે તો લાઈક ફોલો કરીને ડાયરેક્ટ આવી જજો આપણી વાડીએ. હાલો મિત્રો, જો આ આપણે દેશી બોડી છે, અહીં નીચે બધા બોર છે. હું તમને બોર દેખાડું. હાલે જો મીઠા મીઠા બોર આપણે ખેરી નાખેલા છે તરદીના. તો હું તમને બોર દેખાડી ખાવા, બહુ મસ્તીના છે બોર. તો આપણી બોવડી મજા આવે ખાવાની. જરૂરથી તમે આપણી બોડીને બોર ખાવા આવજો. એક નંબર ગયો બોર છે, આવી જ જજો આપણી વાડી. તમને આખો વીડિયો હું દેખાડું છું, જોજો સર લગન અંતર આપણે. આમ તો એટલી બોડી છે આમ બોર છે, આમાં એટલું બધું કંઈ દેખાય નહીં, તો મારે બહારની સાઈડ જવું પડશે. તો બહુ ખટુંબરા બીર બોર છે મસ્તીના. એવડી મોટી આપણી બોરડી છે. અને તમે બોર ખાવા જજો, આમ તો મજા મજા લેજો, આવી જશે બોર ખાવાની મજા. તો હું પાછો એક બોર ખાઈ પહેલાં કેંજો બોર. આ જો આ પાકી ગયેલો બોર છે, એ મસ્તીનો છે ભલામણ. તમે એકવાર ખાવા આવો અમારી બોરડીના બો. આ એક નંબર ટેસ્ટ હો પણ જોવા છે ને. અમારી ઝૂંપડી, આ ઝૂંપડી હું બધા રહી જતા રહ્યા. ઓલી સાઈડ અમારો મેળો છે, જુઓ એક નંબર છે. જુઓ બધે બોરનો પથારો પાડી દીધેલો છે ખેરી ખેરીને ટોટલિંગ જગ્યાએ. તો આવજો બોર ખાવા. હા, પેલા સણિયા બોર હોય તો બહુ મીઠા લાગતા. તો આ ભરસક બોવડી છે, આમ કરી છે ને બોરને તોડી લેવાનો છે આપણે. કંજો બોર, એટલે બોર હાથમાં આવી ગયો છે બોર, મસ્ત મજાનો બોર. તો જો મિત્રો, આપણી ફૂલ ભરસક બોવડી. આવ્યો ખાયા કે બોર ખાવા. મારા તો હાથમાં જે આ બોર છે એ શેપાઈ ગયો, જોવો તમે. એ આપણે બોર ખાઈ જ જવાનું છે, મેકોનો ખાકો છે. હાલો આ બધું દેખાડું, થોડા કાચા પક્કા બોર આપણા બાકી છે દેખાડવામાં. તો કાચા પક્કા બોર છે, ખાવાના છે. હજી હાવ કાચા છે. આ કાસા બોર છે, કાસામાંથી પાકલ થાય પછી આવા લાલ થઈ જાય બોર. મસ્ત મજાના બોર છે. જો આ ઉપર લાગત આપણી બોડીના બોર છે.
ખાવામાં પણ એટલા બધા ગળા હોય ને તમે વાત કરો મારા વાલીડાઓ. જોવા ઉપરથી તો હું કોઈ બોર તોડું જ નહીં, હેઠેથી બોર પડેલા એ જ બોર ખાવ તો જ તમને મીઠો લાગે છે. હાલો, દહક બોર ખાઈ ગયો છે હું તમને. હા, હાલો દેખાડું પાછો બોર. હાલો જોવા બધા બોર વીણ. હવે આપણા ભાઈ છે ને એને આપણે સખાડવાના છે બોર બધાને. તમે ખાયા ખાશે ને બોર ખાવો ને તો આવજો મારી વાડીએ. હું તમને નામ નહીં તો ગોતી લેજો. આ બધી આપણી વાડી છે, આ સાઈડે આપણી જ વાડી છે. ના બોરે આપણા છે, આ હેઠા પેડે બોરે આપણા છે. આ અમારે તો ઓલા બે લોદરીએ બેઠા એનો તો આપણે બોલ લીધો. આખી રાત અહીંયા અમે હુઈ છે. આ વાડી અમારી મસ્તી મજાની વાડી છે. તમારી માટે કેમ લકી માળા હોય એમ અમારી માટે પણ લકી માળા હોય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફૂલ ફૂલ બોર ખાઈજો અને લાઈક શેર કોમેન્ટ કરતા જજો અને વીડિયો શેર કરી દેજો. જય માતાજી.